નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીના વલ્લભનગરમાં નગરપાલિકાની બેદરકારી, ટાંકો ઓવરફ્લો થતા પાણી રસ્તા અને ઘરોમાં ઘૂસ્યું. અમરેલી શહેરમાં લાઠી રોડ પાસે આવેલ વલ્લભનગર વિસ્તારના ટાંકાનું પાણી ઓવરફ્લો થતાં પાણી રસ્તા પર જ તેમજ ઘરોમાં પહોંચી જતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો. સ્થાનિકો અનેકવાર આવી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોએ નગરપાલિકામાં આ અંગે અનેકવાર મૌખિક રજૂઆત કરી છે, ટેલિફોનિક જાણ પણ કરી છે, તેમ છતાં સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. રોડ પર ચાલવામાં પણ મુશ્કેલીનો સામનો વલ્લભનગરના સ્થાનિકો કરી રહ્યા છે. પાણી ખોટી રીતે વેડફાઈ રહ્યું છે અને આગામી દિવસોમાં મચ્છરોના ઉપદ્રવથી મચ્છરજન્ય રોગચાળો ફેલાય તે પહેલા આનું નિરાકરણ લાવવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. રીપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
આ જુઓ પાણી. તમે સુધરાઈના કર્મચારી છો ને? સુધરાઈના કર્મચારી પણ જવાબ નથી દઈ રહ્યા. આ જો, આ વલ્લભનગર છે અને વલ્લભનગરની અંદર તમે જોઈ રહ્યો છો, આ જે પાણી છે ને તે પાણી જો બહુ દૂર દૂર સુધી પહોંચ્યું છે અને અંદર પેલું જાય છે તો પેલામાં બરાબર છે. પાણીની નદી વહે વહેતી છે.
એમ હેરાન, એ ભાઈ, હેરાન હું કામ કરો છો અમને આવી? એ અહીંયા રાખો તમે પિન્ટુભાઈ, હું આ ભાઈને વાત કરું, એને મને મને વાત કરવા દો.
હા,
પાણી ક્યાં પૂછ્યું બતાવો.
આમ જો, આ ટાંકાનું પાણી છે, છલકાઈ ગયું છે, ટાંકાનું પાણી છે અને આ સોસાયટી વાળા બધા ઉપર ચડ્યા છે.
રાખો રાખો રાખો, આજે એને બધું બતાવો એમ કે આવા ધંધા કરો છો.
આ તો આ તમે જોઈ શકો છો,
લોકોને પાણી પીવા આપો એમ કે એટલું લોકો સુખી થઈ જાય.
આ વલ્લભનગર સોસાયટી છે, લાઠી રોડ, હુંડાઈના શોરૂમ પાસે, વલ્લભનગર, વલ્લભનગર છે આ સોસાયટીનું નામ.
નમસ્કાર લોકો, અહીં અમરેલીની હાલત જોઈ રહ્યા છો. અહીંયા લાઠી રોડ ઉપર વલ્લભનગર રહેણાંક વિસ્તારમાં અમે લોકો રહીએ છીએ, જ્યાં નગરપાલિકાનો ટાંકો આવેલો હતી જે વારંવાર છલકાય છે અને પાણી ભરાઈ જાય છે. અત્યારે દરેક મકાનમાં પાણી ભરાઈ રહ્યું છે. આસપાસના વિસ્તારમાં પાણી સ્પ્રેડ થઈ રહ્યું છે. રોડ આવતા જતા લોકોને તકલીફ પડી રહી છે. તમે વિચાર કરો, આવી રીતે કેવી રીતે રહેવું અહીંયા? અહીં રહેતા લોકો અગર ઘર બંધ હોય તો શું હાલત થશે એની? અગર ઘર ખુલ્લું છે તો પણ પાણી ભરાઈ રહ્યા છે. આનો ઉપાય કરવા માટે નગરપાલિકા શું પગલાં લેશે? વારંવાર ફરિયાદ કરવામાં આવી હોવા છતાં હજી સુધી કોઈ પગલાં લેવાયા નથી. તેમજ ચિરાગભાઈ ગજેરાને વ્યક્તિગત ફોન કર્યો અમે લોકોએ, છતાં પણ હજુ કંઈ જવાબ મળી રહ્યો નથી. તો આ હાલતમાં કેવી રીતે અહીંયા રહેવું? આ નગરપાલિકાની બેદરકારી કેવી કે કર્મચારી કર્મચારીઓની ગેરહાજરી? શું કહેશો લોકો આના માટે? જો તમને હું બતાવું શું હાલત છે અત્યારે. લોકો પાણીમાં ઊભા છે, આસપાસના ઘરમાં પાણી ભરાઈ રહ્યું છે, તેમજ લોકોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. શું કરવું જોઈએ આના માટે?